નમસ્તે મિત્રો, સ્વાગત છે Sangita ki soch ચેનલમાં. તો આજના વિડીયોમાં એક નાનકડી મોટિવેશન વાર્તા સાંભળીશું. તો એક જગ્યાએ ભીડ એકઠી થયેલી હતી અને આ ભીડ એક બહારના રાજ્યમાંથી આવેલા એક ગરીબ વ્યક્તિએ જોઈ અને એને સવાલ પૂછ્યો કોઈને કે આ ભીડ, આ ટોળું શાના માટે એકઠું થયું છે? તો કોઈએ જવાબ આપ્યો કે અહીંયા એક સ્પર્ધા યોજાઈ રહી છે, તો હાથી ફૂલની માળા લઈને આવે અને જેના ગળામાં ફૂલની માળા પહેરાવે તે પાંચ વર્ષ સુધી આ રાજ્યનો રાજા બની શકે અને એના માટે અમુક ચોક્કસ નિયમો, તો આ નિયમોને પાલન કરવાનું. તો આ સાંભળતા જ પેલો બહારથી આવનાર વ્યક્તિના મનમાં વિચાર આવ્યો કે હું પણ કદાચ અહીંયા ઊભો રહી જાઉં તો મારું કિસ્મત કદાચ બદલાય અને હાથી આવી અને મારા ગળામાં હાર પહેરાવી દે તો હું પણ પાંચ વર્ષ સુધી આ રાજ્યનો રાજા બની શકું. આમ વિચારતો એ પણ વ્યક્તિ ત્યાં ઊભો થઈ ગયો અને હાથી આવ્યો અને થયું એવું કે હાથીએ આવનાર વ્યક્તિના ગળામાં ફૂલની માળા પહેરાવી દીધી. તો લોકોએ જય જયકાર કર્યો અને આ આવનાર વ્યક્તિને પાંચ વર્ષ સુધી આ રાજ્યનો રાજા બનાવી દીધો. અને આ માટેના નિયમ હતા કે પાંચ વર્ષ પૂરા થાય એટલે આ વ્યક્તિ આ રાજ્ય છોડીને રાજ્યની બહાર જતું રહેવાનું અને એ પણ રાજ્યના કિનારે એક નદી આવેલી, આ નદીમાં ચાલતા ચાલતા જવાનું અને આ નદીમાં હજારો સંખ્યામાં મગરો, તો આ નદીમાં ચાલતા ચાલતા કદાચ મગરો તેને ખાઈ પણ, એટલે કે ગળી પણ શકે, તો તેનું મૃત્યુ પણ થઈ શકે. તો આ સાંભળતા પેલા વ્યક્તિના મનમાં વિચાર આવ્યો કે મારા પાસે ખોવા માટે તો કંઈ છે જ નહીં, હું એકદમ ગરીબ છું, તો પાંચ વર્ષ સુધી તો સારી રીતે જીવન ગુજારીએ, પછીની વાત પાંચ વર્ષ પછી. આમ વિચારતો બસ એ તેને પોતાનું શાસન ચાલુ કર્યું અને એવી રીતે પોતે શાસન ચલાવ્યું કે લોકો એના શાસનમાં, એના રાજ્યકાળમાં લોકો ખુશ હતા. પાંચ વર્ષ સુધી એને એવા કાર્યો કર્યા, કર્મો કર્યા કે આથી લોકો એનાથી ઘણા ખુશ હતા. લોકોની એ ઘણી દેખરેખ રાખતો અને દરેકનું શું થઈ શકે, કોઈને કંઈ પણ તકલીફ પડે નહીં એ વિશે પૂરેપૂરું પાંચ વર્ષ સુધી ધ્યાન રાખ્યું. અને પાંચ વર્ષ પૂરા થયા અને અંતે આ રાજા બનનાર વ્યક્તિને રાજ્ય છોડીને જવાનો સમય આવી ગયો. તો આ સમય નજીક આવ્યો અને જે સમયે એને જવાનું હતું એ દિવસે લોકો ઘણા જ એક દુઃખમાં હતા, દરેકની આંખોમાં આંસુ હતા કે બસ આવો રાજા આપણને કદી હજુ મળ્યો નથી અને હવે કદાચ મળી પણ શકે નહીં, કારણ કે પાંચ વર્ષ સુધી એવું શાસન ચલાવ્યું કે દરેક લોકો એનાથી ઘણા ખુશ હતા. અને લોકો દુઃખની સાથે ચિંતામાં પણ હતા કે હવે આ રાજાને આ નદીમાંથી ચાલી અને જવું પડશે અને મગરો એને ખાઈ અને પોતાનું મૃત્યુ થવાનું.
તો એ જે સમયે નદીમાં ચાલી રહ્યો હતો એ સમયે લોકો ચિંતાથી જોઈ રહ્યા હતા અને એક વાતનું લોકોને એક આશ્ચર્ય થયું કે આ એકદમ સરળતાથી જ પાણીની ઉપર ચાલીને પેલે પાર સુધી જઈ રહ્યા હતા. તો આ કેમ થયું કે આ પાંચ વર્ષ દરમિયાન આ વ્યક્તિએ એ નદીમાં એક લાકડાનો પુલ બનાવી દીધો હતો, તો આ પુલ પરથી સરળતાથી ચાલી અને પેલે પાર સુધી જઈ શકાય અને પછીનું જીવન એકદમ આનંદથી વ્યતીત કરી શકાય. તો મિત્રો, આપણી પણ આ જ વાત હોય છે કે આપણે જન્મ થયો એ સમયથી મૃત્યુ થવાનું એ નક્કી દરેકના માટે, આ વ્યક્તિ માટે પાંચ વર્ષનો સમય હતો, તો આપણા માટે પણ અમુક દરેકના માટે લિમિટ હોય છે કે આવ્યા એટલે જવાનું તો નક્કી જ છે. તો એ દરમિયાન આપણે જે કર્મો કરીએ ને એ કર્મોના હિસાબ પ્રમાણે આપણે પાછલી જિંદગી એટલે કે પાછલું જીવન એવું જવાનું. કદાચ બીજો જન્મ મળે ને તો આ જન્મમાં આપણે જેવા કર્મો કર્યા હોય એવો જ એ રીતે આપણને બીજો જન્મ પણ મળવાનો, એટલે ગમે તે જીવના આધારે, એમ નહીં કે મનુષ્ય જીવન, ગમે તે જીવ મળે આપણને તો એ રીતે જ મળવાનો. તો લોકો દુઃખ હતું વાતનું કે આ વ્યક્તિ સારો હતો, તો આપણે પણ એવા કર્મો કરવાના કે આપણે જવાથી લોકોને એ વાતનું દુઃખ થાય કે સારો વ્યક્તિ જઈ રહ્યો છે. અને પાછલું જીવન પણ એ રીતે આપણું થાય. કહેવાય છે કે મૃત્યુના સમય પછી ઘણી આવી કઠોર પરીક્ષામાંથી આપણે પાસ થઈને જવાનું હોય છે. તો આપણે પણ કદાચ સારા કર્મો કરીએ ને તો આપણે સરળતાથી બસ આપણે પાર કરી શકીએ પછીનું જીવન. તો કર્મો હંમેશા સારા કરવા અને જવાનું એ દરેકનું નક્કી જ છે કે આવ્યા એટલે જવાનું છે જ. તો મિત્રો, video પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરો, બીજાની સાથે શેર પણ કરો અને આવી અવનવી મોટિવેશન વાર્તાઓ સાંભળવા મારી આ ચેનલ Sangita ki sochને સબસ્ક્રાઈબ જરૂર કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.